બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુની જય. ભટકેલા મનની ગુરુજી ભૂલને સુધારજો, કે સમજણના સાટા અમને, સમજણના સાટા અમને દેજો સતગુરુ, અમને ચરણોમાં રાખજો. ગુરુજી, અમને ચરણોમાં રાખજો. અમર જાવણની ગુરુજી ગલીઓ છે વાકી, સમરણની સિદ્ધતા અમને દેજો સદગુરુ, અમને ચરણોમાં રાખજો. ઓ ગુરુજી, અમને ચરણોમાં રાખજો. કે સમજણના સાઠા અમને, સમજણના સાઠા અમને દેજો સતગુરુ, અમને ચરણોમાં રાખજો. ભટકેલા મનની ગુરુજી ભૂલને સુધારજો. ભટકેલા મનની ગુરુજી ભૂલને સુધારજો. સમજણના સાઠા અમને, સમજણના સાઠા અમને દેજો સતગુરુ, અમને ચરણો રાખજો. ઓ ગુરુજી, અમને ચરણોમાં રાખજો. મરણ તિથિનો ગુરુજી મહિમા છે મોટો, મરણ તિથિનો ગુરુજી મહિમા છે મોટો. અવસર વેળાએ આગર, અવસર વેળાએ આગર રેજો સતગુરુ, અમને ચરણોમાં રાખ. ઓ ગુરુજી, અમને ચરણોમાં રાખજો. ભટકેલા મનની ગુરુજી ભૂલને સુધારજો. ભટકેલા મનની ગુરુજી ભૂલને સુધાર.
સમજણના સોઠા અમને દેજો સતગુરુ, અમને ચરણોમાં રાખજો. હો ગુરુજી, અમને ચરણોમાં રાખજો. કરુણાના સાગર, કરુણાના સાગર તમને દુનિયા સુકેશ, પલમાં સંભાળી, પલમાં સંભાળી લેજો સતગુરુ, અમને ચરણોમાં રાખજો. હો સતગુરુ, અમને ચરણોમાં રાખજો. ભટકેલા મનની ગુરુજી ભૂલને સુધારજો. એ સમજણના સાટા અમને દેજો સતગુરુને ચરણોમાં રાખજો. છોડીને જાશો ગુરુજી તો શોભે નહીં તમને, નવખંડ ધરતીમાં લાજો જાશે સતગુરુ, અમને ચરણોમાં રાખજો. ઓ ગુરુજી તમને, ગુરુજી અમને ચરણોમાં રાખજો. સમજણના ભટકેલા મનને ભૂલ રે સુધારજો. સમજણના સાટા અમને દેજો સતગુરુ, અમને ચરણોમાં રાખજો. હો સતગુરુ, અમને ચરણોમાં રાખજો. ગુરુના પ્રતાપે, ગુરુના પ્રતાપે કપિલા બોલી સતગુરુ, અમને ચરણોમાં રાખજો. હો ગુરુજી, અમને શરણોમાં રાખજો. ભટકેલા મનની ગુરુજી ભૂલને સુધારો, અમને ચરણોમાં રાખજો. હો ગુરુજી, અમને ચરણોમાં રાખજો. બોલો સતગુરુની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.